નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. ઠંડીમાં ફિનિક્સ સર્કસે અવનવા દાવાથી સુરતીઓની ઠંડી ઉડાડી દીધી છે. ડુમસ રોડ ઉપર આવેલા વીઆર મોલની સામે આવેલા વિશાળ પાર્કિંગની સગવડ ભર્યા ભારતના સૌથી મોટા જર્મન ડોમમાં સર્કસ જમાવી રહ્યું છે આકર્ષણ. યોજાયેલા ફિનિક્સ સર્કસે 2 વર્ષની ઉંમરથી લઈ 80 વર્ષીય ઉંમરના પ્રેક્ષકોના દિલ જીતી લીધા. હજી 10 દિવસ દક્ષિણ ગુજરાતના લોકો આ ફિનિક્સ સર્કસ જોવાનો લાભ લઈ શકશે. સોમવારથી શુક્રવારની સાંજ સુધી 6:30 અને રાત્રે 9:30 વાગે બે શો યોજાય છે. શનિવાર, રવિવાર તેમજ જાહેર રજાના દિવસે ત્રણ શો યોજાય, જેમાં સુરતીઓનું મનોરંજન થાય છે. 2008માં સુરત શહેરની અંદર સર્કસનો અનેરો ક્રેઝ સુરતીઓમાં જોવા મળ્યો. વિવિધ પ્રકારના પ્રાણી દ્વારા અભિનય પણ કરાતું. ત્યાર પછી પ્રાણીઓ ઉપર સરકાર દ્વારા રોક લગાવાતા ભારત દેશમાં સર્કસનો ક્રેઝ લોકોની વચ્ચે ઓછો થઈ ગયો હતો. સર્કસની પ્રથા લુપ્ત થવા લાગી હોય, જો કે આ પ્રથા શરૂ રહે એ માટે શહેરની આર્ટ ઇન્ડિયા ગ્રુપના ધીરેનભાઈ અને મહેન્દ્રભાઈ સાથે ફિનિક્સ સર્કસના મધુભાઈ બલરે સાથે મળીને કરી હતી, જેના ભાગરૂપે આ પ્રથા શરૂ થઈ. ડુમસ રોડ ઉપર આવેલા વીઆર મોલની સામે આવેલા વિશાળ પાર્કિંગની સગવડ ભર્યા ભારતના સૌથી મોટા જર્મન ડોમમાં ફિનિક્સ સર્કસનું આયોજન કરાયું.
મારું નામ ધીરેન પ્રદીપકુમાર શાહ છે. છેલ્લા 25 વર્ષથી સુરતમાં આર્ટ ઇન્ડિયાના નેજા હેઠળ હું અને મહેન્દ્રભાઈ શાહ લોકોને મનોરંજન પૂરું કરતા આવ્યા છે. આ વખતે અમે 18 વર્ષ પછી મધુભાઈ બલર, કે જેઓ છેલ્લા 40 વર્ષથી સુરતની જનતાને મેળો, જાદુગર અને સર્કસના માધ્યમથી આ કલાને જીવંત રાખે છે, એમની સાથે ભેગા થઈને એક સર્કસનું આયોજન કર્યું છે. એક નવા જ પ્રકારના સર્કસનું આયોજન. જૂના સર્કસો જે આવતા હતા કે જેઓ ગોળ તંબુ હોય અને ઓરિજિનલ ટિપિકલ આપણે બાપ દાદાના જમાનાના, અમે એવા સર્કસમાંથી બહાર આવીને એક નવા જ પ્રકારના જર્મન ડોમમાં સર્કસ રાખેલું, જેમાં લોકોને અલગ અલગ પ્રકારની સુવિધાઓ, જેમ કે સોફા છે, ચેર છે, એ બી સારી ક્વોલિટીની ચેર, ફાયરપ્રૂફ તંબુ છે, વરસાદ પડે તો પણ કોઈ એની ઇફેક્ટ થતી નથી. એવી રીતે અમે જુદા જુદા નવા કલાકારો અને જુદા જુદા એક્ટનું સર્કસ લઈને આવ્યા છે.
ટિકિટનો દર કેટલો છે અને કઈ જગ્યા પર આ આયોજન કરવામાં?
આ આયોજન વીઆર મોલની એક્ઝેક્ટ સામે ડુમસ રોડ પર આયોજન કરવામાં આવેલું છે. ટિકિટના રેટ છે 250, 350, 500 અને 700. સોમથી શુક્રવાર રોજ બે ખેલ કરીએ છીએ, બપોરે સાંજે 6:30 અને રાત્રે 9:30. રવિવારે અને શનિવારે એક વધારાનો ખેલ કરે છે બપોરે 3:30 કલાકે.